Gadhada માં જળઝીલણી ઉત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી. બસો બાવીસ વર્ષની પરંપરા મુજબ ગોપીનાથજી મંદિરથી વાજતે ગાજતે સાધુ સંતોની ઉપસ્થિતિમાં ઠાકોરજીની સોનાની પાલખીમાં બેસાડીને જળયાત્રાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં પરંપરાગત જળઝીલણી એકાદશીના ઉત્સવ અને લોકમેળો યોજાયો. પવિત્ર ગેલો નદીમાં ગોપીનાથજી મંદિરના ચેરમેન સહિત સંતો દ્વારા ઠાકોરજીની ધાર્મિક વિધિથી પૂજન આરતી કરી ઠાકોરજીને નૌકા વિહાર કરાવવામાં આવ્યું હતું.
Swaminarayana ભગવાનના સમકાલીન સમયથી અહીંયા જળજલીનો સમયો ઉજવાય છે. Swaminarayana ભગવાને જાતે આ સમયો શરૂ કરાવેલો, ત્યારે આજે ધામધૂમથી ભગવાન ગણપતિ મહારાજની પાલખી, ભગવાન બાલમુકુંદજીની પાલખી, સંતો અને ભક્તો ઢોલ નગારા બેન્ડવાજાની સાથે ધામધૂમથી પાલખી મંદિરથી કાઢવામાં આવી હતી. ઘેલા નદીએ ભગવાનનો જે ઘાટ છે ત્યાં ભગવાનને જળવિહાર કરાવવામાં આવ્યું. ગણપતિ મહારાજનું પૂજન કરાવી ગણપતિ મહારાજનું એ ઘેલા નદીમાં વિસર્જન કરવામાં આવ્યું.
ગઢપુર ભગવાન Swaminarayana ના નામથી ઓળખાય છે. ગઢપુર એક ધાર્મિક સ્થળ છે અને વર્ષોની પરંપરા છે. જળજીની અગિયારસે અહીંયા ભગવાન ઠાકોર મહારાજ અને ગણપતિજી મંદિરેથી લઈ અને અહીંયા ઘેલા નદી કાંઠે જળ ઝીલવા માટે આવે છે. આજે જળજીની અગિયારસમાં ખૂબ જ આજુબાજુના ગામના ગામડાઓના દેશ અને પરદેશથી લોકો અહીંયા શ્રદ્ધાળુ લોકો અહીંયા ખૂબ જ મોટા પ્રમાણમાં અહીંયા દર્શન કરવા માટે અને ભગવાન જ્યારે જળ ઝીલે ત્યારે સોનાની પાલખીમાં ભગવાન અહીંયા જળ ઝીલવા ગાજતે વાજતે અને હજારો લોકોની સંખ્યામાં અહીંયા ભગવાન નદી કાંઠે ઘેલા નદી, જેને ભગવાને ઉન્મત ગંગા કહી છે, એ ઉન્મત ગંગાના કાંઠે અહીં જળ ઝીલવા માટે ભગવાન અહીંયા ઠાકોરજી મહારાજ આવે છે. એટલા માટે અમે પણ બધા મિત્રો સાથે, નગરપાલિકાની ટીમ, સંગઠનની ટીમ અને એક યાત્રાળુ સત્સંગી તરીકે પણ અમે અહીંયા ભગવાનના દર્શન કરવા માટે અને લાવો લેવા માટે અહીંયા પધાર્યા છે.
અમે દિવાળીના ઉત્સવમાં આવી, પછી જળઝીલણી ઉત્સવમાં આવી, પછી અત્યારે અમે ભાદ્રવા મહિનાની પાંચમનું ઉજવણું તો ત્યારે આવ્યા અને પાંચ દિવસથી અમે અહીં સેવામાં છીએ. ગોપીનાથજી મહારાજના ફૂલ ઉતારવા જઈએ, પછી ગોપીનાથજીના કોઠાર સાફ કરી.
બસો ને એકવીસ વર્ષ રહ્યા અને બસો ને એકવીસ વર્ષની પરંપરાગત આજે જળઝીલણી અગિયારસની પાલખી, સોનાથી મઢેલી પાલખી ગઢપુર શહેરની અંદર ફરશે અને એના દર્શનનો અમને લાભ મળ્યો છે. અમે ધન્યતા અનુભવીએ છીએ. અને અહીંયાથી ગામ આખામાં ફરશે અને ઘેલા નદીના કિનારે ગણપતિજી, લાલજી મહારાજને, શ્રીજી મહારાજને જળઝીલણી એકાદશીની નિમિત્તે નદીની અંદર સ્નાન કરાવશે.